બરડા પંથકના બગવદર ગામે જીવદયા પ્રેમીઓની અનેરી સેવા જોવા મળે છે, જેમાં પશુઓ રાત્રિના સમયે અકસ્માતનો ભોગ બને નહીં તે માટે આવા પશુઓને રેડિયમ લગાવવાની કામગીરી આ જીવદયા પ્રેમીઓ દ્વારા કરવામાં આવી રહી છે. બગવદર પાસે આવેલ કાનાધાર વિસ્તારમાં રહેતા રમેશભાઈ ભૂતિયા જે અનેરું સેવા કાર્ય કરે છે. હાલમાં રોડ પર અંડીકો જમાવીને બેસતા ગૌધન એટલે કે ગાયો અને આખલાઓને શિંગડામાં રેડિયમ પટ્ટી બાંધે છે, જે કાર્ય દિવસ દરમિયાન ચાલુ હોય છે. રાત્રિના વાહન ચાલકો દૂરથી પશુઓને જોઈ શકતા નથી, તેવું પશુઓને રેડિયમ પટ્ટી બાંધેલી હોય તો રાત્રિના તે રેડિયમ પટ્ટી ચમકે છે અને વાહન ચાલકો સાવધાન થઈ જાય તો અકસ્માતનું પ્રમાણ ઘટી શકે છે. જેથી રમેશભાઈ ભૂતિયા દ્વારા આ સેવાકીય કાર્ય હાલમાં કરી રહ્યા છે.
મારું નામ રમેશભાઈ નથુભાઈ ભૂતિયા, રે બગવદર. આજે જીટીપીએલના માધ્યમથી અમે જ્યાં રખડતા નંદી અને ગૌ ધન છે, જે હાઈવે ઉપર જરાક પણ વાસટ કે છાંટા આવે એટલે એ લોકો હાઈવેનો સહારો લે છે, રાત્રે અંધકારમાં બેસે છે અને એને પણ બેસવાની કોઈ જગ્યાએ નથી એવી, તો એ લોકો જે આપણે ભીની માટીમાં ન બેસી શકે એટલે રોડને પકડે છે. એટલે આજે જે રોડ ઉપર બેઠા હોય એટલે એને વાહનવાળાને દેખાય નહીં. આજે 2 દિવસ કે 5 દિવસ પહેલાં કોઈક બનાવ બન્યો કે જે યાત્રાળુની બસ આવતી હતી, મિની બસ, અને ગૌ માતા બેઠી હતી, બે ગૌ માતા પણ મરી ગઈ અને બસ પલટી મારી, એમાં એક માણસ પણ મરી ગયો અને 10થી 12 માણસ ઘવાયા. તો અત્યારે અમે આ જીટીપીએલના માધ્યમથી અને બરડા વિસ્તારની અંદર જીટીપીએલ જે કામ કરે છે એવી કોઈ રાજકીય પક્ષ પણ નથી કરતો, કારણ કે જીટીપીએલ એક નિષ્પક્ષ ચેનલ છે. એના માધ્યમથી અમારા વિસ્તાર બરડા વિસ્તારને હરઠ વિસ્તારની અંદર એનો ખૂબ ખૂબ આભાર છે અને આવકારી છે. એના માધ્યમથી અમે આ જનજાગરણ કે દાખલા તરીકે જાગૃતિ આવે હિન્દુ સંસ્થાની અંદર, વિશ્વ હિન્દુ પરિષદ છે, બજરંગ દળ છે, ગૌરક્ષક દળ છે, જે કોઈ નાની નાની સંસ્થાઓ હોય એ હાઈવે ઉપર રખડતા ભટકતા નંદી અને ગૌધનને શિંગડા ઉપર ખાલી રેડિયમ પટ્ટી મારી અને એક ગૌરક્ષણ પણ થાય છે અને બીજા નંબરની અંદર મનુષ્ય રક્ષણ અતિશય થાય છે. અનમોલ જિંદગી છે જે માણસની રોડ વચ્ચે વેરાઈ જાય છે. તો આ ગૌને અને નંદીને ખબર નથી કે અમે કેના ઉપર બેઠા છે, એ તો પોતાના પ્રોટેક્શન માટે થઈ અને હાઈવે પકડે છે અને હાઈવે ઉપર એ લોકો સહારો લે છે. જરાક વરસાદ આવે એટલે આપણે પોતે પણ છાંટા આવે એટલે ક્યાંક ઓથમાં જવાની કોશિશ કરીએ છીએ. આ તો બિચારા અબોલ પ્રાણીઓ છે. તો આ જે જે કંઈ સંસ્થાઓ છે જે મબલક ફાળા કરે છે એ ફંડીઓ બધાય ભાઈઓને હું નમ્ર વિનંતી કરું જીટીપીએલના માધ્યમથી કે આ ગૌધન અને નંદીને બચાવવાનું એક અભિયાન છે. અને ખેડૂત મિત્રો જે કોઈ છે, માલધારી લોકો કે જે આ નંદીને જે મોકળો કરે છે, તો એને જે કંઈ છે વ્યવસ્થિત રીતે એને પોતાનું જે કાર્ય છે એ પૂરું કરી અને એને મોકળો કરે તો વધારે સારું. કારણ કે એ નંદીનો બને ને એક ભગત બને તો ભગત કોઈને હેરાન નથી કરતો, અને ભગત સારો થાય માર્કેટમાં તો આપણે ભગત કહીએ છીએ બળદને, તો એ ભગત સારો થાય તો એનો કોઈક માલિક પણ બની શકે છે. એટલે નમ્ર અપીલથી ખેડૂત ભાઈઓને અને માલધારી ભાઈઓ જે ગૌ પાળે છે એ લોકોને એક નમ્ર અપીલ છે કે આ વસ્તુને થોડીક વાકેફ કરી અને ઓલું કરે તો એક તો GTPLના માધ્યમથી હું આ બધાને કહું છું અને ખૂબ ખૂબ બધાનો આભાર. આની અંદર મને મારી હારે સપોર્ટમાં જોડાય ગામડે ગામડે, જે આપણે પોરબંદરથી નીકળતા અડવાણા સુધીમાં જે 10-15 ગામડા છે, મોઢવાડા છે, આ બાજુ મ્યાણી રોડ ઉપર, એ બધા જોડાય અને ખાલી રેડિયમ પટ્ટી આ શિંગડાઓમાં લગાડે તો એક તો નંદી બચે, ગૌ બચે અને મનુષ્ય બચે. આવી મારી નમ્ર અપીલ છે.
કાનાધાર વિસ્તારમાં રહેતા રમેશભાઈ ભૂતિયા ગુજરાત ન્યૂઝ પોરબંદરના માધ્યમથી આ સેવાકીય કાર્ય કરવા અન્ય લોકોને પણ અપીલ કરે છે. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bhagvadar.